આપ જોઈ રહ્યા છો Nbnews24. કચ્છમાં મેઘરાજાની અનહદ કૃપાથી સમગ્ર કચ્છમાં સચરાચર વરસાદ પડ્યો છે, ત્યારે નખત્રાણામાં 8 ઇંચ જેટલા વરસાદ વરસ્યો હતો. ત્યારે નખત્રાણા રામેશ્વર ખાતે આવેલ મોટાસર તળાવમાં નવા નીર આવ્યા હતા, જે તળાવ ઓગની જતા નખત્રાણા નગરપાલિકા તેમજ અબડાસાના ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ એમ જાડેજા તેમજ ચૈતન્ય આશ્રમના મહંત શ્રી મોહનદાસ બાપુના હસ્તે મોટાસર તળાવમાં પૂજન કર્યા બાદ નારિયેલ નાખીને વધાવવામાં આવ્યું હતું. આ પ્રસંગે ચંદનસિંહ રાઠોડ, હરિસિંહ રાઠોડ, લાલજીભાઈ રામાણી, જીતેન્દ્રસિંહ જાડેજા, મનોજભાઈ પિત્રોડા, જીતુભાઈ ગોસ્વામી વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમની પૂજન વિધિ વિનુ મહારાજના હસ્તે કરવામાં આવી હતી.